વાવથરાદ જિલ્લાની શેઠ એ.જી.પટેલ આર્ટસ કોલેજ લાખણી દ્વારા 3 દિવસીય કચ્છના પ્રવાસ તરફ પ્રયાણ. ગતરોજ લાખણીની પ્રખ્યાત એવી શેઠ એ.જી.પટેલ આર્ટસ કોલેજ લાખણી દ્વારા પ્રવાસનો શુભારંભ કરવામાં આવેલ, જેમાં 19 ડિસેમ્બરના રોજ સાંજે 7 વાગે મા હિંગળાજ માતાના દર્શન કરી પ્રવાસનું પ્રયાણ કરેલ, જેમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા સૌપ્રથમ અંજાર ખાતે સ્થિત એવી સતી તોરલ અને જેસલની સમાધિના દર્શન કરી અને ત્યાંથી એવું જાણવા મળેલ કે આ બંને સમાધિઓમાં સમાધિઓ વચ્ચેનું અંતર જે દર વર્ષે ઘટી રહ્યું છે. જ્યારે બંને સમાધિ એકમેક મળી જશે ત્યારે પૃથ્વીનો પ્રલય થશે તેવી લોકવાયકા છે. વિદ્યાર્થીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવેલ જેસલ જાડેજાની ઘોડી એવી તોરી ઘોડીની જે સમાધિ આવે છે તે બધાએ દર્શન કરેલ અને ત્યાંથી બપોરનું ભોજન સૌએ સાથે લઈને અંજાર તરફ પ્રયાણ કર્યું, જ્યાં ગુજરાત સરકાર દ્વારા પ્રવાસન સ્થળ તરીકે હમણાં જ નવા આવેલું કચ્છનું ધોરડો નામથી પ્રખ્યાત સ્થળ, જ્યાં રણમાં સર્વ મિત્રો ફરીને એન્જોય કર્યો. આ સર્વે પ્રવાસ દરમિયાન કોલેજના ટ્રસ્ટી એવા જગદીશભાઈ પટેલ દ્વારા, કોલેજના પ્રિન્સિપાલ એવા ધીરેનભાઈ ચૌહાણ દ્વારા તેમની નજરબાજ હેઠળ પ્રવાસનું આયોજન થઈ રહ્યું છે, જેમાં કોલેજ વહીવટી વિભાગમાંથી શૈલેષભાઈ પટેલ પધારેલ અને કોલેજ સ્ટાફમાંથી ચૌધરીભાઈ જગદીશભાઈ, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ જૈનાબેન ચૌધરી, દેસાઈ કૃષ્ણાબેન, નાઈ રેખાબેન, કોલેજના પ્રિન્સિપાલ એવા સાહેબ ધીરેનભાઈ તેમજ તેમના દ્વારા પ્રવાસનું આ તમામ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે તેઓએ ખરેખર ખડે પગે રહી આ સર્વે આયોજન સંભાળી લીધું છે અને વિદ્યાર્થીઓ એન્જોય કરી રહ્યા છે. જેઓએ કોલેજનું પ્રવાસ વિભાગ સંભાળી રહ્યા છે તેવા પ્રવાસ મંત્રી બાબરાભાઈ ચૌધરી દ્વારા પ્રવાસનું નિરીક્ષણ કરી સર્વ આયોજન કરવામાં આવી રહ્યું છે. પ્રવાસના બીજા દિવસે માતાનો મઢ, નારાયણ સરોવર, માંડવી બીચ, કોટેશ્વરના આજે દર્શન કરશે. સોશિયલ મીડિયા સેલિબ્રિટી એવા હુલામણા નામથી ઓળખાતા કાજલબેન પ્રજાપતિ અને રાષ્ટ્રીય પત્રકાર એવા સુરેશભાઈ પુરોહિત, Banas Aaj Tak News ચેનલ મેનેજરમાં આ પ્રવાસમાં સાથે આવેલ છે. હિંગળાજ ટૂર એન્ડ ટ્રાવેલર્સ અને ભવ્ય ટૂર એન્ડ ટ્રાવેલ જગદીશભાઈ રાજપુરોહિત અને રમેશભાઈ રાજુભાઈ નાઈના સથવારે આ સર્વ પ્રવાસનું આયોજન થઈ રહ્યું છે. Bureau report Sureshkumar Purohit, Vav Tharad, Banas Aaj Tak News Gujarati.
કાજલબેન, કેવું લાગી રહ્યું છે પ્રવાસમાં, જણાવશો ને?
બહુ જ અમને મજા આવી. કાલે અમે જે આપણું રણ ઉત્સવ છે ત્યાં ગયા. ત્યાંનું જે એકદમ વ્યૂ છે અને ખરેખર તમારે જો રણ ઉત્સવ જવાનું હોય તો સાંજના સમયે જવું, 4થી 5 સમયના ગાળામાં, તો તમને સરસ મજાનો વ્યૂ જોવા મળે. બહારથી લોકો આવે છે જોવા માટે. ત્યાંનું જે આપણે ત્યાં જઈને ગરબા રમીએ, તો ઘણી બધી અમને મજા આવી ગઈ.
Okay, thank you. Sheth Shri A.G. Patel arts college લાખણીથી પ્રવાસમાં આવેલા છીએ. આ મારી જોડે કોલેજના પ્રિન્સિપલ એવા સાહેબ શ્રી ધીરેનભાઈ છે. સાહેબને પૂછીએ કે કેવું લાગ્યું છે આપને પ્રવાસમાં, જણાવશો?
પ્રવાસની વાત કરીએ તો આપણે શેઠ શ્રી એ.જી.પટેલ આર્ટસ કોલેજ લાખણીમાંથી પ્રવાસનું આયોજન કરેલું છે. કચ્છના પ્રવાસનું આયોજન કરેલું છે. વિવિધ જે કચ્છના સ્થળો છે, પર્યટન સ્થળો છે, ત્યાં આગળ આપણે બાળકોને કચ્છની અંદર સાંસ્કૃતિક જે રહેલી છે આપણી, એના માટેનું એમને પર્યટન માટે પ્રવાસની અંદર આયોજન કરેલ છે. એની અંદર અમે સર્વપ્રથમ ગયા હતા અંજારની અંદર. અંજારની અંદર જેસલ તોરલની સમાધિ જોઈ અને ત્યારબાદ અમે ગયા ધોરડો. કચ્છની અંદર હાલ રણોત્સવ ચાલી રહ્યો છે, એનું આયોજન અમે જોયું. બહુ મસ્ત છે, જોવાલાયક છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ સ્લોગન ખરેખર અહીંયા આપણે સાચું પડે છે. અને અત્યારે અમે હવે માતાના મઢ, કોટેશ્વર અને નારાયણ સરોવર જવા માટે બસ રેડી થઈ ગઈ છે અને અમે ત્યાં જઈ રહ્યા છીએ. સરસ, બધાને મજા આવી ગઈ છે.
ઓકે, thank you, આભાર.